નમસ્કાર દોસ્તો, rypy e learning hub અંદર આપ સૌનું ઉમળકાભર્યું સ્વાગત છે. ચેપ્ટર નંબર ઓગણીસ, માનવ વિકાસ. આની પહેલાના લેક્ચરોની અંદર આપણે માનવ વિકાસ વિશે ઘણી બધી વાતો કરી કે ભાઈ માનવ વિકાસ ક્યારે થયો ગણાય અને માનવ વિકાસને માપવા માટેનો માનવ વિકાસ આંક કઈ રીતે તૈયાર થાય છે, માનવ વિકાસ આંકના નિર્દેશકો કયા, એની વિગતવાર ચર્ચા આપણે આની પહેલાના લેક્ચરોની અંદર કરી છે. એ વિડીયો ન જોયા હોય તો જરા એને રિફર કરી લેજો, જેથી તમને માનવ વિકાસ એટલે શું એ જરા સરળતાથી સમજાઈ જશે. આ લેક્ચરની અંદર આપણે વાત કરવાની છે માનવ વિકાસ અહેવાલ, એટલે કે દુનિયાના અલગ અલગ દેશોની અંદર ક્યાં કેટલો માનવ વિકાસ થયો છે જાણીએ તો ખરા. Let's begin. માનવ વિકાસ અહેવાલની વિગતો સ્પષ્ટ કરો. તો કે ભાઈ ઓગણીસો ને નેવું થી દર વર્ષે માનવ વિકાસ અહેવાલ છે એ પ્રસિદ્ધ કરવામાં આવે છે અને માનવ વિકાસ અહેવાલની અંદર એકસો ને અઠ્યાસી દેશોને સ્થાન મળ્યું છે. હેતુલક્ષી માટે most time B point be noted milord. એકસો અઠ્યાસી દેશોને સમાવવામાં આવ્યા છે અને એકસો અઠ્યાસી દેશો છે એના ચાર ભાગ પડ્યા. કેટલા ભાગ પડ્યા? ચાર. ઉચ્ચતમ માનવ વિકાસ, મધ્યમ માનવ વિકાસ, ઉચ્ચ માનવ વિકાસ, મધ્યમ માનવ વિકાસ અને નિમ્ન માનવ વિકાસ. ચાર ભાગ પડ્યા: ઉચ્ચતમ, ઉચ્ચ, મધ્યમ, નિમ્ન. ઉચ્ચ માનવ વિકાસની અંદર એક થી ઓગણપચાસ ક્રમ સુધીના દેશો, ઉચ્ચ માનવ વિકાસની અંદર પચાસ થી એકસો પાંચ નંબર સુધીના દેશો, મધ્યમ માનવ વિકાસની અંદર એકસો છ થી એકસો તેતાલીસ ક્રમ સુધીના દેશો અને નિમ્ન માનવ વિકાસની અંદર એકસો તેતાલીસ ચુમ્માલીસ થી એકસો અઠ્યાસી નંબર સુધીના દેશો. તો ઉચ્ચતમ માનવ વિકાસ એમાં ઝીરો પોઈન્ટ આઠસો બે થી વધુ માનવ વિકાસ આંક હોય તો એ ઉચ્ચતમ માનવ વિકાસ ધરાવતા દેશો કહેવાય. ઝીરો પોઈન્ટ સાતસો થી ઝીરો પોઈન્ટ સાતસો અઠ્ઠાણું સુધીનો માનવ વિકાસ આંક હોય તો એને ઉચ્ચ માનવ વિકાસ ધરાવતા દેશો કહેવાય. ઝીરો પોઈન્ટ પાંચસો પંચાવનથી ઝીરો પોઈન્ટ છસો અઠ્ઠાણું સુધીનો માનવ વિકાસ આંક હોય તેને મધ્યમ માનવ વિકાસ ધરાવતા દેશો કહેવાય અને ઝીરો પોઈન્ટ પાંચસો પચાસથી નીચે માનવ વિકાસ આંક હોય તો એ નિમ્ન માનવ વિકાસ આંક ધરાવતા દેશો કહેવાય.
અહીંયા પહેલું જ નામ આપ્યું છે નોર્વે. હેતુલક્ષી માટે અગત્યનો મિલોડ કે ભાઈ નોર્વેનું નામ પહેલા છે, એનો મતલબ એ થયો કે આખા વિશ્વની અંદર સૌથી વધારે માનવ વિકાસ નોર્વેની અંદર છે. હેતુલક્ષી માટે ધ્યાન રાખજો, આખા વિશ્વની અંદર સૌથી વધારે માનવ વિકાસ નોર્વેની અંદર જોવા મળે છે. પછી Australia, Switzerland, Denmark, Netherland, America, Singapore, Britain, Japan, France, આ બધા દેશો એવા છે કે જ્યાં સૌથી વધારે માનવ વિકાસ જોવા મળે છે. ઉચ્ચ માનવ વિકાસની અંદર Russia, Malaysia, Iran, Sri Lanka, Mexico, Brazil, ચીન, થાઈલેન્ડ, જમૈકા એ ઉચ્ચ માનવ વિકાસની અંદર જોવા મળે છે. તો મધ્યમ માનવ વિકાસની અંદર ઇન્ડોનેશિયા, ફિલિપાઇન્સ, દક્ષિણ આફ્રિકા, ઈરાક અને ભારત મધ્યમ માનવ વિકાસની અંદર. અને નિમ્ન માનવ વિકાસની અંદર Kenya, Pakistan, Nigeria, Zimbabwe, Niger. નાઇજરનું નામ છેલ્લે છે, એનો મતલબ એ થયો કે આખા વિશ્વની અંદર સૌથી ઓછો માનવ વિકાસ નાઇજરની અંદર જોવા મળે છે. જોઈએ કયા દેશનો ક્રમ કેટલામો છે. માનવ વિકાસાંક એકસો ને અઠ્યાસી દેશોનો એમાં સમાવેશ કર્યો, એમાં નોર્વે આખા વિશ્વની અંદર પહેલા નંબરે. આ બધું હેતુલક્ષી માટે ખાસ અગત્યનું છે, point be noted. Norway zero point નવસો ચુમ્માલીસ પહેલા નંબરે, બીજા નંબરે ઓસ્ટ્રેલિયા ઝીરો પોઈન્ટ નવસો પાંત્રીસ, ત્રીજા નંબરે સ્વિટ્ઝરલેન્ડ ઝીરો પોઈન્ટ નવસો બાર, ત્રીજા સ્થાને સ્વિટ્ઝરલેન્ડ. સિંગાપુર છે એ ઝીરો પોઈન્ટ નવસો બાર સાથે અગિયારમા સ્થાને. તો ભાઈ નોર્વે પહેલા નંબરે, ઓસ્ટ્રેલિયા બીજા નંબરે, ત્રીજા નંબરે સ્વિટ્ઝરલેન્ડ આખા વિશ્વની અંદર, અને સિંગાપુર છે એ ઝીરો પોઈન્ટ નવસો બાર સાથે અગિયારમા સ્થાને. ભારત, ભારત ક્યાં છે આમાં? તો કે ભાઈ ઝીરો પોઈન્ટ છસો નવ ભારતનો માનવ વિકાસાંક અને એકસો ને ત્રીસમું સ્થાન. આનો મતલબ એ થયો કે એકસો ને ઓગણત્રીસ દેશો માનવ વિકાસની બાબતમાં ભારતથી આગળ છે. આપણે તળિયે જ પડ્યા છીએ, તળિયે જ હોય ને. નથી આરોગ્યનું ધ્યાન રાખવું, બજારનો કૂડો કચરો ખાવો, ગંદકીનો જ્યાં ત્યાં નિકાલ કરવો, એટલે તળિયે જ રહેવાના. નાઇજર સૌથી છેલ્લા નંબરે ભાઈ ઝીરો પોઈન્ટ ત્રણસો અડતાલીસ, હેતુલક્ષી માટે અગત્યનું છે.
ઓગણીસો ને નેવુંમાં ભારતનો માનવ વિકાસ આંક હતો ઝીરો પોઈન્ટ ચારસો અઠ્યાવીસ. ઈસવીસન બે હજારમાં ઝીરો પોઈન્ટ ચારસો છન્નું, બે હજાર દસમાં ઝીરો પોઈન્ટ પાંચસો છ્યાસી, બે હજાર ચૌદમાં ઝીરો પોઈન્ટ છસો ચાર, બે હજાર પંદરમાં ઝીરો પોઈન્ટ છસો નવ. ધીમી પ્રગતિ છે. ચારસો અઠ્યાવીસ, ચારસો છન્નું, પાંચસો છ્યાસી, છસો ચાર, છસો નવ. માનવ વિકાસ આંકની બાબતમાં ભારતની પ્રગતિ તો થાય છે, પણ પ્રગતિ કેવી છે? ધીમી છે. ભારતના પડોશી દેશો શ્રીલંકા, ચીન, માલદીવ એ પણ ભારતથી ઉપરના ક્રમે છે. ભૂટાન, બાંગ્લાદેશ, નેપાળ, પાકિસ્તાન, મ્યાનમાર, અફઘાનિસ્તાન એ ભારતથી નીચેના ક્રમે છે. નેક્સ્ટ લેક્ચરની અંદર ફરી પાછા મળીશું. Thank you.